તો પ્રોડક્ટ લઈ ગયો છું. અરે ગધેડા જેવી કેમ માનતી નથી આ?
તે મને ગધેડા જેવી કીધી.
હા કીધી.
હું કામ કીધી તે મને?
સાત આઠ કાઢે.
અરે હું. હાલો દ્રષ્ટિબેન, કેમ છે તમને?
હેલો. બસ મજામાં છે અંકિતાબેન, તમને કેમ છે?
મને પણ મજામાં છે. શું કરો?
બસ જો કામ કરું છું ઓફિસે.
કેવી ચાલે તમારી દુકાન?
બસ ચાલ્યા કરે છે.
હા હા, વાંધો નહીં, સારું, ભગવાનની દયાથી ચાલ્યા કરે આમને.
હમ.
હા હા, ઓલા તમે યાદ છે ઓલા પાંચ શેમ્પુ તમે મને મોકલાવ્યા હતા?
કયા શેમ્પુ? પાંચ?
જો ને આગલા દિવસે જ મોકલાવ્યા હતા, કાલના.
હા હા, આની પહેલાં મોકલાવ્યા હતા ઈ?
હા હા, એ જ તે મને જોઈએ છે.
કાંઈ નહીં તો મોકલાવી આપું સ્ટાફની જોડે.
હા હા, વાંધો નહીં, મોકલજો કાલ, ભૂલતા નહીં પાછા.
હા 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 મોકલી આપીશ.
એ હા હા, બોલો બીજું.
હા, બસ કાંઈ નહીં, નવો સ્ટોકમાં છે માલ, તમારે કંઈ જોતું હોય તો કહેજો.
હા, તો તમે મને સેમ્પલ મોકલી આપજો ને એક એક.
કાંઈ નહીં, સ્ટાફ હારે મોકલાવી દેવાની જોડે જોડે જ.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, બીજું બોલો.
બસ શાંતિ છે, તમે બોલો.
કાંઈ નહીં, અમારે પણ શાંતિ બસ.
શું ચાલે તમારે?
હા, બસ મજામાં.
હમ.
હા હા હા, બીજું કાંઈ નવીનમાં આવ્યું હોય તો પણ મોકલી દેજો.
કાંઈ નહીં તો મોકલાવી આપું હું શેમ્પુ. હા, હું સેમ્પલ મોકલાવી આપીશ, તમારે જે જોતું હોય તે કહેજો.
હા હા હા, વાંધો નહીં વાંધો નહીં, સેમ્પલ એક એક બધા જ મોકલી દેજો.
હા હા, વાંધો નહીં, મોકલાવી આપીશ હો.
એ હા, સારું, હાલો રાખું.
એ હા. પ્રિયાબેન,
બોલો ને.
આપણે એની પહેલાં પાંચ શેમ્પુ મોકલાવ્યા હતા અંકિતાબેનને, એ પાછા આપવા જવાના છે, તો તમે હા તો અને આપણે નવો સ્ટોક આવેલો છે ને એમાંથી એક એક પીસ આપી આવજો અહીંયા, એટલે એને નવો માલ જોતો છે એટલે એને ખબર પડે લેવાની.
હા હા હા, તો વાંધો નહીં, દઈ આપીશ. હા હા હા, તો વાંધો.
Three days later.
Stock stock તો દેખાતા જ નથી. લાઈટ ચેક કરી લો, ચોપડામાં લખ્યા હશે કે નહીં. કોઈને કાંઈ સરખું કામમાં ધ્યાન જ નથી, શું કરવું મારે? વિદ્યાબેન, વિદ્યાબેન, સ્ટોકનો ચોપડો કેમ મૂક્યો?
હા બોલો ને. ત્યાં નીચે જ હશે, જરાક જોઈ લો ને.
એ હા, ચોપડો ચોપડો, હા હા, મળી ગયો મળી ગયો. આ છે, આ છે. અરે ઓલા શેમ્પુ તો હજી પડ્યા છે, ખોટા મેં મંગાવ્યા. લાવ દ્રષ્ટિબેનને ફોન તો કરી દો, મોકલે નહીં, નકર વગર કામનું મોકલશે. હાલો, હા દ્રષ્ટિબેન, ઓલા શેમ્પુ નતા મોકલવાના, પડ્યા છે સ્ટોકમાં.
હેલો. હા બોલો ને. એ નીકળી ગયા છે શેમ્પુ લઈને, તો પહોંચવા આવ્યા છે.
તો હવે કાંઈ નહીં, સારું ચાલો ને હવે જોઈ લઈશ, આવા દો.
હા ઓકે.
હા
હાલો અંકિતાબેન, હું દ્રષ્ટિએ મને મોકલી છે આ બધી પ્રોડક્ટ ને એવું લઈને, તમારે લેવાની છે ને?
હા, તમે કોણ? અચ્છા, પ્રિયાબેન.
હા હા.
હા હા, બેસો બેસો.
અને આ શેમ્પુ છે.
અચ્છા, આ તો મારી પાસે છે, આ સ્ટોક તો મારી પાસે પડ્યો, તમે પાછા લેતા જાઓ.
અરે કેમ, પણ દ્રષ્ટિબેને કીધું છે કે આ તમને લેવાની છે.
નહીં મેં દ્રષ્ટિબેન સાથે વાત કરી લીધી છે, તો તમે લેતા જાઓ પાછા.
અરે પણ એને જ મને કીધું છે પણ આ પ્રોડક્ટ લાવવાની.
તો મારી પાસે છે તો શું કરવા? વેચાતા બી નથી.
પણ તમે તો મંગાવી.
પણ નથી જોતા મારે, તમે પાછા લઈ જાઓ.
પણ હું પણ આ પ્રોડક્ટ બહુ સારી છે, એક કામ કરો તમે લઈ લ્યો, ભલે વેચાઈ જશે. જુઓ,
પણ નથી વેચાતી. પણ આ જો હજી બધા સ્ટોક પડ્યા છે મારી પાસે.
અરે બહુ સારી પ્રોડક્ટ છે, અમારી બધી પ્રોડક્ટ વેચાઈ ગઈ. કહું છું ને પ્રોડક્ટ લઈ લ્યો એમ.
મેં તને ના તો પાડી, પણ મારે નથી જોતી પ્રોડક્ટ.
અરે પણ લઈ લ્યો ને.
પણ મારે નથી જોતી. મારે કેટલા કસ્ટમરની ફરિયાદ આવે છે કે આ નથી સારું આવતું, તું કેમ સમજતી નથી?
ગધેડા છે કેમ સમજતી નથી?
તે મને ગધેડા જેવી કીધી, તારી હિંમત કેમ થઈ ગધેડા જેવી કહેવાની?
હા કીધી. કેમ હું કામ ન કહું? તમે આ પ્રોડક્ટ કેમ નથી લાવ્યા?
તો
અત્યાર સુધી અહીંયા ધક્કો ખાધો ને આ પ્રોડક્ટ લાવી તો પહેલા ના નહોતી પડાતી તમારાથી?
પણ મેં તને પેલા ઓલી મેં દ્રષ્ટિને કીધું તું, તું કેમ સમજી સમજતી નથી મારું?
પણ પહેલા તમે ફોન તો કર્યો હતો ને કે આ પ્રોડક્ટ લઈને આવવાની છે એમ.
વધારે બોલમાં નકર મારા બોડીગાર્ડને બોલાવી.
હું કામ તમે કીધું કે આ પ્રોડક્ટ લઈને આવો અને મારે આ જોતી છે, તમે કીધું શું કામ? અહીંયા તો કઈ મફત અવાય છે?
મેં તને અહીં બાંધવા નથી બોલાવી.
તો હું અહીંયા પ્રોડક્ટ વેચવા જ આવી છું.
તું વધારે બોલમાં નકર હું છે ને ફોન કરીશ.
કોને?
તારે ક્યાં જોવાનું છે?
હું બી દ્રષ્ટિબેનને ફોન કરી કે હું આવી રીતે નવરી નથી કે આવી રીતે મને કામ કરાવો છો, કોઈ પ્રોડક્ટ નથી લેતા.
મેં દ્રષ્ મેં દ્રષ્ટિબેનને ના જ પાડી હતી કે મારે નથી જોતી, તો બી એને તને કીધું છે કે એ આવે છે પાસે.
પહેલા તો તમે ફોન કર્યો હતો ને કે પ્રોડક્ટ જોતી છે,
તને મેં કીધું ને મારે આ પ્રોડક્ટ નથી જોતી.
પણ મારે આ વેચવાની જ છે. તમે ફોન કર્યો હતો ને પ્રોડક્ટ લઈને આવો, હું લઈને આવી છું ને તમારે આ લેવી બી પડશે.
મેં દ્રષ્ટિબેનને ફોન કર્યો તો કે મારે આ નથી જોતી, અને એણે કીધું છે કે એ નીકળી ગઈ છે, એટલે મેં તને બોલાવી. મેં એને મને એમ થયું કે હું તને કહીશ કે તું વહી જા તો શાંતિ થઈ જાય. બોલે છે કે નહીં એટલી બધી?
શાંતિથી હું કામ બોલું? હું કામ કરું છું, મારે આ પ્રોડક્ટ વેચવાની છે. અહીંયા ધક્કા આવી રીતે તડકાનો આવો, તમને આ બધું ફ્રીમાં જ લાગે છે?
તો પૈસા તો હું તને દઉં છું, પણ મારે આ પ્રોડક્ટ નથી જોતી.
મારે આ પ્રોડક્ટ વેચવાની જ છે
મારે આ નથી જોતી. મેં તને ના પાડીને મારે આ જોતી જ નથી.
અને હું વેચીને જ જઈશ. અરે ગધેડા જેવી લઈ લે ને તને.
ગધેડા થઈ છે કોને કીધી? મને કેમ તે કીધું? તારાથી બોલાય જ કેમ?
અરે અરે તમે અમને સમજો છો શું?
વધારે બોલ ના કર, મારા વોચમેનને બોલાવીને તને બહાર કાઢી નાખીશ.
હું બી દ્રષ્ટિબેનને ફોન કરીને તો તારે આ બધી દુકાનની પ્રોડક્ટ બધી બંધ થઈ જશે, ખબર પડી?
વધારે તો ધમકી કોને દે છે?
તને દઉં છું.
મને કેમ દે? તારાથી દેવાની જ કેમ?
અરે તમે આવી રીતે હું કરો છો? અહીંયા કઈ કામ કરો છો કે હું કરો છો?
ઈ તારે ક્યાં વહીવટ કરવાનો છે? હું જે કરું એ.
આ પ્રોડક્ટ તમે બધા પાસે મંગાવો છો, તમે બધાય આવું કરો છો? પ્રોડક્ટ મંગાવી ના પાડી દો છો?
ઈ તો તને જ કીધું, આ મારે જોતી નથી ને એટલે.
આ તો સારું છે, પાંચ પ્રોડક્ટ છે, તમે વધારે બોક્સ ને એવું મંગાવો તો તમે પાછા મોકલી દો છો.
ઈ પણ તારે ક્યાં વહીવટ જ ક્યાં કરવાનો છે? હું જે કરું એ.
અરે હું કામ ન કરું?
આ તું પાવર આટલી બધી કરે છે, તું કયા ગામની છે?
ભાવનગર.
ઓ, તમે ભાવનગર છો? હું બી ભાવનગરની જ છું. બેસો બેસો.
કેવું ચાલે તઈ?
સહી ગયો ને તમે ભાઈ તો કરી હવે.
ઈ ભાઈ ચાલ્યા કરે એવું તો મને થોડી ખબર તમે ભાવનગરના છો.
તો તમે ભાવનગરના છો તો પ્રોડક્ટ લઈ લેશો ને?
હા હા, હું ભાવનગર લઈ લઈ ચાલો ને, તમે ભાવનગરના છો તો.
અરે વાહ, તમારી જેવું કોઈ નહીં, તમારી જેવી ફ્રેન્ડશીપ ભાવનગરની. સરસ સરસ, ભાવનગર મને બહુ યાદ રહેશે હવે.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, કાંઈ નહીં. ચા પાણી પીશો?
નહીં નહીં, એટલું બધું નથી રાખવું. આવું બોલો,
હા, તો હમણાં મને ડિસ્કાઉન્ટ આપશો ને? આપણે ભાવનગરના જ છીએ તો.
મારી ખુદની કંપની નથી ને,
પણ થોડુંક તો કંઈક કરી આપો ને.
તમે દ્રષ્ટિબેન હારે વાત કરવી પડે.
પણ ઈ થોડા એમ માનશે કે તમે ભાવનગરના છો, આપણે ભાવનગરના છીએ તો લઈએ એમ.
અરે
હા, તો વાંધો નહીં, સારું ચાલો, હું કાંઈક કરી.
હા, તો હું જાઉં ને.
હા, તો હું દ્રષ્ટિ સાથે વાત કરી લઈશ.
હા તો
હા હા, વાંધો નહીં. અરે યાર, આ તો મારા ગામની જ નીકળી. મને ખબર હોત તો પેલા એક ઝાપડ ભેગીની પાડી દેત ને પછી તો બધી વાત કરત. કાંઈ નહીં, સારું ચાલો, હું દ્રષ્ટિબેન સાથે વાત કરી લઈશ. સારું ચાલો, હવે આ બધું જે છે એ બધું મૂકું, આ બધું હવે પ્રોડક્ટ મૂકી આવું. અરે તમે તમે તો સ્ક્રિપ્ટમાં પણ નતા.
અરે હવે ઘરે જવું છે, કેમેરામાં ચાલો લાઈક શેર સબસ્ક્રાઇબ બોલી લઈએ.
હાય.
હાય મિત્રો, તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો અમારી ચેનલને લાઈક કરો,
હાય, લાઈક કરો, શેર કરો
કરો અને
શેર કરો અને સબસ્ક્રાઇબ
અને
સબસ્ક્રાઇબ કરો.
કરો.
જય મામાદેવ.
જય મામાદેવ.
જય મહાદેવ.